ધોધમાર બારિશ આ ગઈ હે, ભાગો ભાગો. હેલો મિત્ર, રામ રામ સીતારામ બધાને. આજે હવાર હવારમાં અમે સારું કામ કરવા માટે પૂગી ગયા છીએ ખેતરમાં. હવાર હવારના કુદરતી વાતાવરણમાં અમે એક સારું કામ કરવા આવ્યા અને આજે તો 2 વાગ્યાનો પડે છે ઝીણો ઝીણો. કોક દી કોક વાર ફાંસી આવ્યો તો બતાવું શું સારું કામ કરીએ. હે, ये क्या कर रहे हो? વૃક્ષારોપણ. આજનું સારું કામ.
બ્લેડ હશે, લાવ તો.
ક્યાં છે?
જો આ ડબલું નીચે ગયા.
નથી ને. આ એનું ઝાડવું છે.
બોરસલી.
એમાં શું આવે?
એમાં કાંઈ ન આવે, એમાં છાંયો થાય.
એટલે એવું કેમ?
છાયા માટેનું.
છાયા માટે સ્પેશિયલ.
એ છે.
હા, તો જેને છાયા માટે વાવવું હોય ને તો આ બોરસલી વાવજો, બરોબર હે ને?
હા.
બાકી કાંઈ ન વાવતા, આમાં કાંઈ આવશે નહીં. છાયો થાય ગાડી માટે અને બેહવા હાટું, બીજું કાંઈ હોય નહીં.
બસ, હવે થોડીક ધૂળ નાખ.
નાખું.
થોડીક હો, બસ.
હવે ગયો કમ્પ્લેટ, વાવી દીધી આપણે.
પાણી ડબલું ભરી લેતો.
પાણી ડબલું ભલે હાઈ ક્લાસ પાણી અહીંયા, બધું અહીંયા તાત્કાલિક.
થોડુંક નાખ. બસ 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 બસ.
અમારું વૃક્ષારોપણ કમ્પ્લેટ એકદમ રેડી થઈ ગયું. તો મિત્રો, બીજા ખેતરમાં આવ્યા ને તો આ પોપૈયું પડી ગયું. એક વાયું ત્યાં એક નીકળી ગયું. આ હેઠેથી હળી ગયું, જો એમાં પડી ગયું છે, આડું થઈ ગયું ને હવે એમાં કાંઈ થાય નહીં. હવે બીજું વાવવું જોઈએ, પાછું એક સારું કામ કરવું જોઈએ. એક વાયું ત્યાં એક પડી ગયું. લે, હા, ગદનું હળી ગયું એટલે બાકી કાંઈ થાય નહીં. એમાં પોપૈયા આવવા મળ્યા હતા જો એમાં. અત્યારે ત્યાં જવાય એવું નથી, નકર બતાવે ગારો ગારો છે. ઝીણો ઝીણો ચાલુ થયો, ઘરે જવું પડશે. ચલો, વાહ, સીધું કર્યું.
હાલે તા.
એક પપૈયું મળ્યું,
પણ એને બીજા વાંધો પડી ગયો.
એક પપૈયું મળી ગયું છે હવે. એટલે હવે કાઢવાની તૈયારી. બાહુબલી હાલ ગયું હો, એ ગયું ગયું ગયું, પડીને ઘા કરી દીધો હો ભાઈ સિંઘમની. બાહુબલી બાહુબલી, વાહ વાહ, એ બાહુબલી એવા ઝાડ બહુ પડી કે એક આખું. વાહ, શું તાકાત છે. યાહુ, બહાર પપૈયા નીકળ્યા હો આટલા બધા. પાક છે કે નહીં? નહીં પાકે? કાચો માલ હો, સંભારો ગાંઠિયામાં હાલે એવા છે. જોતા હોય તો કોન્ટેક્ટ કરો.
Nice.
<laughs> બરોબર ને? જોતા હોય તો કોન્ટેક્ટ કરો. બાકી હમણાં અહીંયા હવે નાખી દેવાનું રહે, કોકને દઈ દેવાનું રહે. ગારો છોટી ગયો. નવા સંપલ પણ ધોયા જ કરો છો.
ચાલો.
ચાલો, વરસાદ આવી ગયો છે, હવે ભાગવું પડશે. જલ્દી ભાગો ભાગો ભાગો. ઓસરીમ તાળું છે.
વરસાદ ચાલુ થઈ ગયો, ફગાન થઈ ગયો.
લે હાલે ખુરશી લઈ આવવા લાગે.
ખોલીને અંદર આવવું પડે. આઠ ખુરશી વસાવ્યો, જૂની છે પણ હું વસાવી.
આપણે પછી
આ આપણી બે ખુરશી થઈ ગઈ હવે. હવે મજા આવે છે. વરસાદ આવ્યો પાછો રહી ગયો, ધીમો પડી ગયો. વાહ, શું લીલું લીલું દેખાય છે હો બધું.
શું લઈ લું, માંડવી પીળી પડી ગઈ, વરસાદ વધી ગયો,
અરે આ પણ આગળ લીલું છે ને, પીળી થઈ ગઈ. દવા સાઈડ શું થયું?
પીળી થઈ ગઈ છે. કાળી દેખાવા મળી છે થોડી થોડી.
કાળી દેખાય, થઈ જાય થઈ જાય, ધીરે ધીરે થઈ જાય. ધોધમાર બારિશ આ ગઈ હે, ધોધમાર હો. તો ખાલી ફાસ આમ ફાસ, ક્યાંય જવાય એવું નથી, એવો ફાસ આવે. એટલે અહીંયા ઊભું રહેવું પડે. હા, અંદર શું કરે છે? આપણે બે જાય શાંતિથી એ કરી વરસાદનું. વાહ ભાઈ વાહ. તો બપોર પછી પૂગી ગયા છીએ વાડીએ. થોડોક તડકો નીકળ્યો એટલે હું દવા છાંટવા નીકળી ગયા છીએ. હવે કાકાએ દવા છાંટવાની ચાલુ કરી દીધી છે, તડકો નીકળ્યો એટલે. બાકી અત્યાર સુધી તો વાદળા ને વાદળા રહેતા, વરસાદ ને વરસાદ. થોડોક તડકો નીકળ્યો ત્યાં દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું. અને અહીંયા છે આપણા દાદા. તો આટલામાં દવા છાંટતા અડધી કલાક જેવું થાય. હવે અડધી કલાકે દવા છટાઈ રહે. પંપો ભરશે, પાછો સાઈડ છે, પાછો ભરશે, પાછો સાઈડ છે. આ દવા છે ખડની. આમાં ખડ ઉગી ગયું છે ને, તો ખડ ઉગે નહીં ને અને ઉગેલું બળી જાય, એટલે એની માટેની દવા છે સ્પેશિયલ. ખાલી ખડની જ છે, બીજી કોઈ નહીં. ખાલી ખડ આનાથી જાય, બીજું કાંઈ તકલીફ ન પડે, આમાં કાંઈ નુકસાન ન કરે. અને આ બે કલમું વધી નથી હજી, એટલી ને એટલી છે. હવે વાર લાગશે વધતા. અને તો હું તમને દવા બતાવું, દવા કઈ છે. જો આ દવા છે, આ છે સ્પેશિયલ ખડની દવા. ને બીજી દવા છે આ. આનું પેકિંગ જુઓ તમે ખાલી. તમે વિચારતા છો આ બે ઢાંકણા કેમ છે? તો આ ઢાંકણું છે ને જે, એ માપ છે, કેટલું નાખવું એ માપ છે. ને આ એનું મેન ઢાંકણું છે. આ ગજબનું પેકિંગ વાળું, મેં પહેલી વાર જોયું આવું. મેં કીધું તમને બતાવું. આ એક કુંડી છે ને ઓલા પણ છાંટે છે. પહેલાંમાં મિક્સ કરવાની દવા, પાણી લઈને પછી પંપમાં નાખવાની, પછી છાંટવા જવાની પ્રોસેસ. તો સાંજના 6:30 વાગી ગયા છે, તો હવે જાય ઘરે અને ખાઈ પી લઈ. અહીંયા ગામડામાં વહેલું હોય થોડુંક, એટલે બહુ વહેલું એટલે બહુ વહેલું થાય આપણે તો, પણ તોય હવે જાય ઘરે અને ખાઈ પીને કંઈક નવા જૂની હશે તો કરીશું અને બતાવીશું, બરોબર. તો આજ માટે આટલું જ છે. video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.